લાફાકાંડ બાદ પાટણના ધારાસભ્ય kirit patel વધુ એક વિવાદમાં ફસાયા છે. ત્યારે કિરીટ પટેલનું ધારાસભ્ય પદ રદ કરવાની માંગ સાથે હાઈકોર્ટમાં પિટિશન કરાઈ છે. એડવોકેટ પંકજ વેલાણીએ હાઈકોર્ટમાં kirit patel વિરુદ્ધ પિટિશન દાખલ કરી છે. કિરીટ પટેલે ચૂંટણી ફોર્મ 26માં ખોટી માહિતી ભરી હોવાનો આરોપ લગાવાયો છે. kirit patel સામે થયેલી 1.5 કરોડની ઉચાપતના ગુનાની વિગતો ફોર્મમાં ન લખ્યાનો અરજદારનો આક્ષેપ છે. ત્યારે પાટણની એમકે સ્કૂલ સળગાવવાના કેસમાં kirit patel સામે થયેલી એફઆઈઆરનો પણ ઉલ્લેખ ન હોવાનો અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અરજદારની પિટિશનની સુનાવણી દરમિયાન એમએલએ kirit patel તેમજ ચૂંટણી પંચને નોટિસ ફટકારાઈ હતી. ત્યારે 10મી જાન્યુઆરીએ kirit patel સામે થયેલી અરજી પર કોર્ટ ચુકાદો આપશે.
ઇલેક્શન પિટિશન કરેલી છે અને એમાં એમને ઓર્ડર 7 રૂલ 11ની અરજી કરેલી અને એ અરજીનું વિગતવાર હિયરિંગ થઈ ગયેલું. મારા કાઉન્સિલે પણ રજૂઆત કરેલી, એમના કાઉન્સિલે પણ રજૂઆત કરેલી અને એ મેટર ઓર્ડર ઉપર 10/1/25ના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં રાખવામાં આવેલી છે. અને મારા ઇલેક્શન પિટિશનની વિગત એવી હતી કે આ કિરીટભાઈ પટેલે યુનિવર્સિટીમાંથી 1.5 કરોડ રૂપિયાની ઉચાપત કરેલી, એ ગુના રજિસ્ટર નંબર એમને એની એફિડેવિટમાં જાહેર કરેલો નહીં. એમ કે સ્કૂલ સળગાવી દીધેલી, એ ગુના રજિસ્ટર નંબર જાહેર કરેલો નહીં. અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 208/2009થી એક ગુનો એમના વિરુદ્ધ રજીસ્ટર થયેલો છે, એમાં ચાર્જશીટમાં એમને 2009થી ભાગેડુ બતાવેલા છે અને એ ગુનાની વિગત પણ એમને અયોગ્ય રીતે જાહેર કરેલી. એટલે જે ફોર્મ 26 છે એ કમ્પલસરી છે કે ભાઈ કોઈ પણ ઉમેદવાર હોય એને એની ગુનાની સંપૂર્ણ વિગતો આપવી જોઈએ અને સંપૂર્ણ વિગતો ઈરાદાપૂર્વક ના આપે તો એનું ધારાસભ્ય પદ રદ થાય.